નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ KISAN HELPમાં. ખેડૂત મિત્રો, હવે ધીમે ધીમે શિયાળોની સિઝન શરૂ થઈ રહી છે, ત્યારે આ સિઝનમાં આપણે ઘણા બધા પાકોનું વાવેતર કરતા હોઈએ છીએ, જેમ કે ઘઉં છે, ચણા છે, જીરું છે, ધાણા છે, તલ છે, બટાકા છે, રાયડો છે વગેરે આપણે શિયાળુ પાકોનું વાવેતર કરતા હોઈએ છીએ. ત્યારે આ બધા પાકોમાં આપણે આજે ખાસ કરીને ચણાના પાક વિશે વાત કરવાના છીએ કે ચણાના વાવેતર માટે કઈ જમીન યોગ્ય ગણાય છે, કઈ વેરાયટીઓ વધુ સારું ઉત્પાદન આપે છે અને કયો વાવેતરનો સમય યોગ્ય ગણાય છે. તો આ બધા મુદ્દા ઉપર આપણે આજે સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ, એટલે બધા ખેડૂત મિત્રો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને આવા જ અવનવા ખેતીને લગતા વીડિયો જોવા માટે આજે જ અમારી ચેનલ KISAN HELPને સબસ્ક્રાઇબ કરી નાખો અને ખાસ કરીને ઓલ આઇકન બટન પણ દબાવી દેજો, જેથી કરીને વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળે. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીએ કે ચણાની ખેતી માટે કઈ જમીન અનુકૂળ આવે છે. ખાસ કરીને ચણાની ખેતી માટે મધ્યમથી ભારે કાળી જમીન સૌથી વધારે અનુકૂળ આવતી હોય છે. એવી જમીન કે જે જમીનમાં પાણીનો નિતાર પણ સારો હોય અને ભેજ પણ જળવાઈ રહેતો હોય, એટલે પાકના મૂળને પૂરતો પોષણ મળે. સૌરાષ્ટ્રના વિસ્તારની જમીન ચણાના પાક માટે ખાસ અનુકૂળ માનવામાં આવે છે, કારણ કે ત્યાંનું વાતાવરણ અને જમીન બંને ચણાના વિકાસ માટે યોગ્ય હોય છે. ખેડૂત મિત્રો, આપણે કોઈ પણ પાક વાવીએ તો એના જો આપણે યોગ્ય સમય વાવેતર ન કરીએ તો આપણને ધાર્યા પરિણામ નથી મળતા. એટલે ખાસ કરીને આપણે વાત કરીશું કે ચણાના વાવેતર માટે યોગ્ય સમય કયો હોય છે. એમાં આપણે પિયત અને બિનપિયત ચણાનું વાવેતર ક્યારે કરવું એની જો આપણે ખેડૂત મિત્રો વાત કરીએ તો બિનપિયત માટે ખેડૂત મિત્રો આપણે ઓક્ટોબર મહિનાના છેલ્લા અઠવાડિયામાં વાવેતર કરવું યોગ્ય રહે છે અને પિયત માટે નવેમ્બર મહિનાના પ્રથમ પખવાડિયામાં એટલે કે 1થી 15 નવેમ્બર વચ્ચે વાવેતર કરવું સારું રહે છે અને મોડામાં મોડું આપણે 20 નવેમ્બર સુધી ખેંચી શકીએ છીએ. ઘણા ખેડૂત મિત્રો મગફળી પછી તરત જ ચણાનું વાવેતર કરી નાખે છે, પણ એ ખૂબ જ વહેલું બની જાય છે. એવું કરવાથી પછી સુકારાનો પ્રશ્ન ઊભો થતો હોય છે અને દવાનો ખર્ચ વધી જાય છે. એટલે યોગ્ય સમય જાળવીને આપણે વાવેતર કરવાનું હોય છે. હવે ખેડૂત મિત્રો, આપણે બિયારણની માત્રા અને માવજત વિશે વાત કરીએ તો એક વીઘા માટે આશરે 10થી 12 કિલો બિયારણ પૂરતું રહે છે. વાવેતર પહેલાં બીજ માવજત જો કરવું ખૂબ જ વાવેતર પહેલાં બીજ માવજત કરવું અત્યંત જરૂરી છે. વિટાવેક્સ પાવડર 3 ગ્રામ પ્રતિ કિલો બિયારણ પ્રમાણે વાપરવું. ખાસ ખેડૂત મિત્રો, પટ મારવાની પ્રક્રિયા ખેડૂત મિત્રો તમારે વાવેતર પહેલાં 8-10 કલાક પહેલાં કરી નાખવાની, જેનાથી ફૂગજન્ય રોગો અને સુકારાના જોખમમાં ઘટાડો થાય છે. હવે ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ કે ચણાની વેરાયટી વિશે. ગુજરાતની મુખ્ય ચણાની વેરાયટીઓ વિશે વાત કરીએ તો ગુજરાતમાં હાલ ચણાની અનેક ઉત્તમ વેરાયટીઓ ઉપલબ્ધ છે. કેટલીક યુનિવર્સિટી દ્વારા વિકસિત છે તો કેટલીક માર્કેટમાંથી મળતી પ્રાઇવેટ કંપનીઓની.
તો એમાં ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ ગુજરાત ચણા 3 નંબર વેરાયટીની વાત કરીએ તો આ એક જાણીતી બિનપિયત વેરાયટી છે. આ વેરાયટીના વાવેતરના સમયની જો ખેડૂત મિત્રો આપણે વાત કરીએ તો ઓક્ટોબર મહિનાનું છેલ્લું અઠવાડિયું આના માટે યોગ્ય ગણાય છે. પાકની અવધિની વાત કરીએ તો 98થી 100 દિવસમાં આ વેરાયટી તૈયાર થઈ જતી હોય છે. આ વેરાયટીમાં ઉત્પાદન તમને 12થી 15 મણ પ્રતિ વીઘા મુજબ જોવા મળતું હોય છે અને દાણો આછા કથ્થાઈ પીળા રંગનો હોય છે અને ખાસ કરીને સુકારા અને સ્ટન્ટ વાયરસ સામે મધ્યમ પ્રતિકારક જાત છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, ગુજરાત ચણા 5 નંબરની વેરાયટી આવે છે. આ વેરાયટી પિયત માટે ભલામણ કરાયેલી વેરાયટી છે. પાકની અવધિની વાત કરીએ તો 100થી 103 દિવસમાં આ વેરાયટી તૈયાર થઈ જતી હોય છે અને આ વેરાયટીમાં આપણને પ્રતિ છોડ મુજબ પોપટા 50થી 65 જોવા મળે છે અને દાણો કથ્થાઈ રંગનો હોય છે. આ વેરાયટીમાં ઉત્પાદન તમને 20થી 23 મણ પ્રતિ વીઘા મુજબ જોવા મળતું હોય છે. પિયત હોય તો આ વેરાયટી ખૂબ જ સારું ઉત્પાદન આપે છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, ગુજરાત ચણા 6 નંબરની વેરાયટી આવે છે. મુખ્યત્વે બિનપિયત માટે આ યોગ્ય વેરાયટી ગણવામાં આવે છે. પાકની અવધિની વાત કરીએ તો 110 દિવસથી લઈને 112 દિવસમાં આ વેરાયટી તૈયાર થઈ જાય છે અને દાણો ઘાટો કથ્થાઈ રંગનો અને થોડો મોટો હોય છે. આ વેરાયટીમાં ઉત્પાદન 15થી 18 મણ પ્રતિ વીઘે આપણને જોવા મળતું હોય છે. આ વેરાયટી પણ સુકારા અને સ્ટન્ટ વાયરસ સામે સારી પ્રતિકારક શક્તિ ધરાવતી જાત છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, ગુજરાત ચણા 7 નંબરની વેરાયટી આવે છે. આ વેરાયટી નવીનતમ બિનપિયત વેરાયટી છે. આ વેરાયટી 2021માં રિલીઝ થયેલી વેરાયટી છે અને ખેડૂત મિત્રો, આ વેરાયટીના પાકની અવધિની આપણે વાત કરીએ તો 100થી 111 દિવસમાં આ વેરાયટી તૈયાર થઈ જાય છે અને આ વેરાયટીમાં તમને દાણો આછા કથ્થાઈ પીળા રંગનો તમને જોવા મળશે અને ઉત્પાદનની વાત કરીએ તો 15થી 20 મણ પ્રતિ વીઘા મુજબ આપણને ઉત્પાદન લઈ શકીએ છીએ. આ 3 નંબરની સુધારેલી વર્ઝન ગણવામાં આવે છે અને વધુ ઉપજ આપનારી આ વેરાયટી છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, ગુજરાત ચણા 8 નંબરની વેરાયટી આવે છે. આ વેરાયટી પણ પિયત અને બિનપિયત બંને માટે યોગ્ય છે અને પાકના સમયની આપણે ખેડૂત મિત્રો વાત કરીએ તો કે 95થી 117 દિવસમાં આ વેરાયટી તૈયાર થઈ જતી હોય છે અને દાણો આછા કથ્થાઈ રંગનો તમને જોવા મળશે. અને ઉત્પાદનની જો ખેડૂત મિત્રો આપણે વાત કરીએ તો જો પિયત આપેલું હોય તો 22થી 24 મણ મળે છે અને બિન પિયતમાં આપણને 16થી 18 મણ પ્રતિ વીઘે મુજબ આપણે ઉત્પાદન લઈ શકીએ છીએ અને સારી માવજત સાથે આ જાત વધુ ઉપજ આપતી હોય છે. હવે ખેડૂત મિત્રો, આપણે કાબુલી ચણાની વેરાયટીની વાત કરીએ તો ગુજરાતમાં કાબુલી ચણાની પણ બે યુનિવર્સિટી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં ગુજરાત કાબુલી ચણા 1 નંબરની વેરાયટી આવે છે, જે 2021માં રિલીઝ થઈ ગઈ હતી અને આ વેરાયટી પિયત તથા બિન પિયત બંને માટે યોગ્ય છે. પાકના અવધિની આપણે વાત કરીએ તો કે 93થી 117 દિવસમાં આ વેરાયટી તૈયાર થઈ જતી હોય છે અને દાણો સફેદ રંગનો તમને જોવા મળશે. ઉત્પાદનની વાત કરીએ તો કે પિયતમાં આપણે 16થી 20 મણ ઉત્પાદન લઈ શકીએ છીએ અને બિન પિયતમાં આપણે 10થી 13 મણ પ્રતિ વીઘા મુજબ આપણે ઉત્પાદન લઈ શકીએ છીએ.
ત્યારબાદ ખેડૂત મિત્રો, ગુજરાત કાબુલી ચણા 2 નંબરની વેરાયટી આવે છે. આ વેરાયટી 2023માં જ રિલીઝ થયેલી છે, એટલે આ વેરાયટી એ લેટેસ્ટ વેરાયટી આપણે કહી શકીએ છીએ. આ વેરાયટી માત્ર પિયત માટે ભલામણ કરેલી જાત છે. ખેડૂત મિત્રો, આ વેરાયટીની આપણે પાકની અવધિની વાત કરીએ તો કે 102થી 119 દિવસમાં આ વેરાયટી તૈયાર થઈ જતી હોય છે અને દાણો સફેદ અને મોટો તમને જોવા મળશે. અને ખેડૂત મિત્રો, છેલ્લે આપણે ઉત્પાદનની વાત કરીએ તો પ્રતિ વીઘે મુજબ આપણે 17થી 21 મણ આપણે ઉત્પાદન લઈ શકીએ છીએ. તો ખેડૂત મિત્રો, આ હતી અમુક ચણાની વેરાયટીઓ જેની આપણે સંપૂર્ણ માહિતી મેળવી. ખેડૂત મિત્રો, ચણાની વેરાયટી પસંદ કરતા પહેલાં જમીનનો પ્રકાર, પિયતની ઉપલબ્ધતા અને વાવેતર સમય, આ ત્રણ બાબતોને ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી હોય છે. યુનિવર્સિટીનું બિયારણ સૌથી વિશ્વસનીય હોય છે, પણ જો ઉપલબ્ધ ન હોય તો માર્કેટમાંથી પણ તમે યોગ્ય કંપનીનું બીજ લઈ શકો છો. બીજ માવજત અને યોગ્ય વાવેતર સમય જાળવશો તો પાક મજબૂત રહેશે, રોગ ઓછો આવશે અને ઉત્પાદન ચોક્કસ વધશે. ખેડૂત મિત્રો, માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, સાથે સાથે અન્ય ખેડૂત મિત્રોને પણ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. હવે ખેડૂત મિત્રો, આપણે એક નવા વિડીયોમાં નવી માહિતી લઈને મળીશું. ત્યાં સુધી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.